અંકલેશ્વર શાક માર્કેટમાં ઠક ભગતની કરતબ સામે આવી છે છુટ્ટા 10 રૂપિયાના બંડલ જોઈએ છે લાવ રૂપિયા હું આપું છું કહી રૂપિયા લઈ ઉડન છું થઈ ગયો હતો કેરી વેચાણ કરતી શ્રમિક મહિલા પાસેથી 2000 અને કપડાના વેપારી પાસેથી 10000 રૂપિયા લઈ રફ ચક્કર થઈ ગયો હતો અંકલેશ્વર શાક માર્કેટમાં ઠક ભગતની કરતબ સામે આવી છે છુટ્ટા 10 રૂપિયાના બંડલ જોઈએ છે લાવો રૂપિયા હું આપું છું કહી રૂપિયા લઈ ઉડન છું થઈ ગયો હતો કેરી વેચાણ કરતી શ્રમિક મહિના પાસેથી બે હજાર અને કપડાના વેપારી પાસેથી દસ હજાર રૂપિયા લઈ રફુ ચક્કર થયો હતો ઠાગીસમ વિશ્વાસ અપાવવા કેરી આખું કેરેટ ખરીદ કરી કપડાના વેપારીના નોકરને પણ સાથે લઈ ગયો હતો અધવચ્ચે કેરી સાથે ઉતારી દઈ ઠગ ભગત પલાયન થઈ જતાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અંકલેશ્વર શહેરની સૌથી જૂની શાક માર્કેટમાં વહેલી સવારે એક ઠગ કિમિયા ઘરે કપડાના વેપારી અને કેરી વેચતી મહિલા જોડે છેતરપિંડી કરી હોવાની ઘટના સામે આવી છે વિગતો અનુસાર શાક માર્કેટમાં બજારમાં એક વૃદ્ધ મહિલા કેરીનું વેચાણ કરે છે જે પાસે એક ઠગ કીમી કેરી ખરીદવાના બહાને આવ્યો હતો અને કેરીનું આખું કેરેટ વેચાણ રાખ્યા બાદ તમને છૂટ્ટા રૂપિયાનું બંડલ જોઈએ છે લાવો હું આપું કહીને બે હજાર રૂપિયા લીધા હતા જે બાદ ત્યાં રહેલા એક કાપડના વેપારી પાસે પણ આ જ કિમીઓ અપનાવી દસ હજાર રૂપિયા લીધા હતા બંનેને વિશ્વાસ અપાવવામાં કેરીના કેરેટ સાથે દુકાનદારના નોકર સાથે બાઇક પર બેસાડી છૂટતા રૂપિયા નોકર પછી મોકલાવી આપવાનું કહી સાથે લઈ ગયો હતો જો કે ભેજા બાદ બજારથી થોડે દૂર જતાં કેરેટ સાથે નોકરને ઉતારી હું ચાવી લઈ આવું છું કહીને ત્યાંથી પલાયન થઈ ગયો હતો સમય વીતવા છતાં પરત ન આવતા અંતે વેપારીનો નોકર દુકાન પર આવી સમગ્ર હકીકત કેતા પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડ્યું હતું આ અંગે દુકાન સંચાલક સલમાનભાઈ દ્વારા એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ આપતા અરજી સ્વરૂપે પોલીસે ફરિયાદ નોંધી હતી તો દુકાન નજીક રહેલા અન્ય દુકાનના સીસીટીવીમાં ઠગ બાઇક પર જતાં સીસીટીવીમાં કેદ થયો હતો તેની પાસે જે બાઇક લઈને આવ્યો હતો તે બાઇક પણ ચોરીની હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે ત્યારે ઠગ કિમિયાગરો અન્ય લોકો સાથે પણ આબો જ કીમીઓ અજમાવી છેતરપિંડી કરી હોવાનું સામે આવી રહ્યું છે સમગ્ર મામલે હાલ શહેર પોલીસ દ્વારા બાઇક નંબર અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરાઈ હતી મારું નામ સલમાન સોદાગર મારી આ ચોટા બજારમાં શાક માર્કેટમાં દુકાન છે સવારે દસ વાગ્યાના અરસામાં એક ભાઈ બાઇક લઈને આવ્યો અને તેણે મારા પપ્પાને એવું કીધું કે મારી પાસે પચાસ વીસ થી નોટો છે અને મારી ત્યાં પ્રસંગ છે તો મારે હાર બનવાનો છે એમ કરીને પાંચસોની ની નોટો આપણે એમ કરીને દસ હજાર રૂપિયાની નોટો લીધી ને મારી દુકાનની બહાર માસી બેસે છે કેરી વાળા એમને કીધું કે ત્રીસ કિલો કેરી આપો મારા પ્રસંગમાં આપવાની છે અને બે હજાર રૂપિયા એ માસી પાસેથી બી લીધા અને એમણે એવું કીધું કે તમામ માણસને મોકલો હું તમારા દસ હજાર રૂપિયા અને આ માસીની કેરીના પૈસાને એમના બે હજાર રૂપિયા એ બધા અમને આપું છું એમ કહીને મા માણસને બાઇક લઈને આગળ લઈને ગયો સમય ફરવા ત્યાંથી એમની પાસે મારા માણસને એવું કીધું કે હું દુકાનની ચાવી લઈને આવું છું તું તો અહીં તું અહીંયા ઊભો રહે એમ કહીને મારા દસ હજાર માસીના બે હજાર રૂપિયા લઈને ફરાર થઈ ગયો અને કેવીનો ટોપલો ત્યાંને ત્યાં મૂકીને ફરાર થઈ ગયો આ અંગે તમારા તમામને આ બધી અત્યારે બનતી રહે છે આ બધી ફ્રોડ થાય છે જાણ કરી અને હું અત્યારે અરજી ભી લખાવીને આવ્યો મારા નામની અરજી છે સોદાગર સલમાન નામની હવે એ ફૂટેજ આગળ છે એ ભાઈનું ફૂટેજ પણ આવી ગયું છે એમનો બાઈક નંબર પણ આવી ગયો છે હવે એ પોલીસે તપાસ કરી લગભગ ચોરીની બાઈક છે એવું કહેવામાં આવે છે અને આ વસ્તુ મેં મને જાણ મળી કે અઠવાડિયા પહેલા પંદર દિવસ પહેલા પણ બીજા એક જણ પર ત્રણ રસ્તા પંદર હજાર રૂપિયા ગયા હતા